નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયાના અધ્યક્ષસ્થાને લુણાવાડા તાલુકાના મોટા સોનેલા ક્રિસ્ટલ સાયન્સ સ્કૂલ ખાતે Mahisagar, પંચમહાલ અને દાહોદ જિલ્લાના પાટીદાર સમાજના અગિયાર ગોળના ત્રણસોથી વધુ ગામના આગેવાનોનું વિશાળ સંમેલન પંચમહાલ અને દાહોદ લોકસભાના ભાજપના ઉમેદવારોના સમર્થનમાં યોજાયું. આ સંમેલનમાં આદિજાતિ અને શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, જિલ્લા પંચાયત અધ્યક્ષ બાબુભાઈ પટેલ, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, પંચમહાલ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા પ્રભારી કનુભાઈ પટેલ, ભાજપના અગ્રણીઓ, અગિયાર ગોળના પાટીદાર સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લીલાબેન ક્રિસ્ટલ સ્કૂલના Mahisagar
લોકસભાના ઉમેદવાર તરીકે જ્યારે મને જાહેર કર્યો ત્યારથી
લગાતાર એમની સાથે એમની.
એમને જળસંચય અભિયાન મિત્રો ચલાવ્યું એવા સન્માન્ય ગોવર્ધન જડી.
Implemented in Jammu and Kashmir till the J and K High Court approves. શું કામ ભાજપને માન was knowing what is happening today. અને એટલા માટે એમણે જ્યારે અગિયાર ગોળ અને એ સમાજના આગેવાનોએ સ્વયંભૂ નક્કી કરીને કાર્યક્રમ કર્યો, પાર્ટીએ નથી કર્યો. આવા પ્રકારના ઉત્સાહ સાથે મનોવિચાર કર્યો હોય તો એનું નામ છે નરેન્દ્રભાઈ મોદી. અને આતંકવાદ માત્ર જમ્મુ કાશ્મીર પૂરતો સીમિત નહોતો.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.